આજ રોજ અમદાવાદ સેન્ટ્રલ જેલ ખાતે સમાજમાં જે દૂષણ છે વ્યસન મુક્તિનું એ બાબતમાં આ વિષય ઉપર એક નાટક યોજવામાં આવેલું છે આ નાટકમાં લગભગ પંદરથી વીસ જેટલા બંદીવાન ભાઈઓ ભાગ લીધેલા છે એ પંદર દિવસથી એ લોકોએ સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સહયોગથી એ નાટક ત્યાં ભજવવામાં આવેલું છે છેલ્લા પંદર દિવસથી એ લોકો એ તૈયાર કરતા હતા અનેક સમાજના જે દૂષણો છે એને બતાવવામાં આવ્યું છે ખાસ કરીને જે દારૂનું વ્યસન ડ્રગ્સનું વ્યસન અને બાકી જે એના અસર એમના પરિવાર ઉપર એમના બાળકો ઉપર એમના જીવન ઉપર કેવી રીતે અસર થાય છે એ દરેક પહેલું એ બતાવવામાં આવ્યું છે હું તમામ બંદીવાન ભાઈઓ જે એમાં ભાગ ભજાવેલું છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમને પ્રોત્સાહિત કરવા માટે અને આ સંદેશો આખા સમાજમાં લઈ જવા માટે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સર ખાસ કરીને જે કેજરીવાલભાઈ બોર્ડની એક્ઝામ પાસ કરી છે કેટલા લોકોએ બોર્ડની એક્ઝામ આપી હતી કેટલા લોકોએ પાસ કરી છે જૈન તંત્ર દ્વારા ખાસ કરીને તેમના અભ્યાસ માટે કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે દરેક વર્ષે આપણે આ બંદીવાહન ભાઈઓ માટે દસમી અને બારમી પરીક્ષાનું આયોજન અં કરતા હોઈએ છીએ અને દર વર્ષે લગભગ દેઢસોથી બસો જેટલા બંદીવાહન ભાઈઓ જુદા જુદા જેલોથી આખા રાજ્યમાં એ લોકોએ પરીક્ષા આપતા હોઈએ છીએ ગયા વખતે અમારા સૌ ટકા એમના રિઝલ્ટ હતું અને આ વખતે પણ અરાઉન્ડ એટી પરસેન્ટ જેટલા રિઝલ્ટ આવ્યું છે અને અમદાવાદ સેન્ટ્રલ જેલના લગભગ એકવીસ જેટલા કૈદી ભાઈઓ એ દસમી અને બારમી પરીક્ષા પાસ કરેલી છે અને ઓવરઓલ અમારા સિક્સ્ટી એટ પરસેન્ટ જેટલો રિઝલ્ટ છે આંબેડકર ઓપન યુનિવર્સિટી ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટી અને ખાસ કરીને જે બનેલા જે કૈદી ભાઈઓ છે અમારા જુદા જુદા જેલોમાં એ લોકોને અમે એક મેન્ટર તરીકે એ લોકોને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એ બીજા બદ્ધવાન ભાઈઓને એ લોકો તાલીમ આપે છે અને પરીક્ષામાં ઉત્તીર્ણ થાય એ રીતે એ લોકોએ પ્રોત્સાહિત કરે છે ઓકે મારું નામ મહેશજી મંગાજી ઠાકોર દસમાના રિઝલ્ટમાં તમે ને તમારા બાળકે બંને ધોરણ પાસ કર્યું છે અહીંયા બધા ભણતા હતા ને એટલે મને બી ઈચ્છા થઈ ભણવાની કે મારે બી પરીક્ષા આપવી છે અને મારે બી દસ પાસ કરવું છે દસ પાસમાં તમે કેટલા કુલ ગુણ મેળવ્યા મારે તેતાલીસ ટકા આવ્યા અને તમારા દીકરાને મારા દીકરાને પંચોતેર ટકા